એટલે આવડે પાકિસ્તાની ફીરીઓ બોરો વખણે હે, આજ ઈ હોય ને તો એને ભેગો થતો હું. કદાચ ઈ હોય તો આપણું કામ થઈ જાય. આપણે વાડીનું કામ ઘણું બાકી પડ્યું. એનું ક્યાંક અડ્ડો અહીંયા ક્યાંક હોય છે, ક્યાં હે જોઈ લઉં આજ. હોય તો આપણું કામ થઈ જાય.
મજૂરી ક્યાંક જડી જાય ને તો સારો હે, વાંધો નહીં. આ કોણ ફરતા જ આવે?
અલ્યા પાકિસ્તાની ફિરોજ તું પોતે?
પોતે જ પોતે જ.
અચ્છા,
બેહો બેહો બેહીને વાત કરો, મજા ના આવે ઊભે ઊભે આપણે.
અલ્યા પાકિસ્તાની ફિરોજ તમે પોતે?
આમ પોતે જ હો, આ પોતે જ ફીરિયો, પાકિસ્તાની ફીરિયો
અચ્છા, તમારું નામ ઈ હે કા? એટલે ફિરોજભાઈ, મેં હા ભર્યો તમે ગુજરાતમાં મજૂરી કામ સારો કરો છો.
હો. હા હો, એ તો જેને પરચા જોયા હોય ને એને જ ખબર પડે આ ફીરિયાના કામની.
એલા ફિરોજભાઈ, તું તો શાયર પણ લાગે છે નહીં?
અરે જોરદાર.
સારો, શાયરી તો આપણે પછી સાંભળશું, અત્યારે આપણે થોડી ખેતીની વાત કરી લઈ.
હા બોલો બોલો. હા બોલો ને, તો શું કામ છે તમારે?
આપણે ખેતરમાં નીંદામણ અને પાણીનું કામ આપવાનું હોય તને, મજૂરી કામ. બરોબર, મજૂરી આવીશ તું?
મજૂરી આવી ખરો?
તો મજૂરી શું થાય તારી?
મારી મજૂરી તો હવે છે ને, હું વાંચી વાંચીને કંટાળી ગયો હું. તમારું એક લિસ્ટ દઉં તો તમે વાંચી જ લેહો ને.
હા, વાંચી લે.
એ મારો બધો એ ઓલો જે હશે સામગ્રી એ બધી આ રહી, આમાં તમે વાંચી લ્યો. આ આટલા રૂપિયા થાય કલાકના નીકળના, તમે ધ્યાનથી વાંચો ને.
એટલે આ તો હોટલના મેનેજર જેવો લાગે છે.
એ વાંચી લ્યો, આટલો રહ્યો ને આટલો વાંચી લ્યો. આ શું હોય ખબર હે, હું કંટાળી ગયો એમાં. જે મજૂરી આવે એને મારે જ વાંચવાનું, આમ એને દઈ દઉં એટલે વાંધો નહીં ને, વાંચી લ્યો.
પાણી વાળવાના એક કલાકના 20 રૂપિયા.
હા
તું તો ખરાબ નીકળ્યો એલા.
હા, 20 રૂપિયા તો હોય જ ને, આખો દી આ તૂટી જાય. 20 રૂપિયા કલાકના,
અને નીંદવાના એક કલાકના 25 રૂપિયા.
25 રૂપિયા હો હાલે છે ને માર્કેટમાં. મારે હાલે, બીજા કોઈને હાલે કે ના હાલે. આ ફીરિયા નોખી ખેતી કરે ફીરિયા.
એટલે તારો કામકાજ તો હકીકતમાં હોટલના મેનેજર જેવો.
અરે જોરદાર, એ તો કાંઈ તમે જોયા નથી મારા કામ. તમે ખાલી મને એકવાર રાખો, યાદ કરશો તમે.
વાઢવાના એક કલાકના 15 રૂપિયા. વાઢવાના એક કલાકના 15 રૂપિયા.
15 રૂપિયા હો વાઢવાના થાય, મધું બધું ચોટે.
તારો કામકાજ મને ગમ્યો.
મારે તો શું ઓલો રિએક્શન આવી જાય મને, આ ના હાલે એટલે હું કેવો કરી નાખું.
અને કાઢવાના એક કલાકના 22 રૂપિયા.
22 રૂપિયા હો, એમાં હકાઈ એવી ઉડે, સાંજે નાવો પડે, નકર મેળ જ નથી આવતો. 25 22 રૂપિયા કરી નાખ્યા એના તમે.
અને બર્તન કાપવાના તો 1 કલાકના 7 રૂપિયા લેવું ખાલી.
બસ 7 રૂપિયા.
તારો કામ તો મને હકીકતમાં ગમ્યો, તારો લિસ્ટ સારો હે.
હા હા, એ તો હું બર્તન કાપ્યાનો ઘાયો, મારા કણ ધાર્યો હોય એવો કોઈ કણ નથી એની સુધી.
અને એરંડા વીણવાના 1 કલાકના 50 રૂપિયા,
50 રૂપિયા હો. એમાં તો ઊંચા કેવો હોય, મારે એને મને ઠેક ટીંગાઈ ટીંગાઈને લેવા જાઉં હું. અમુક અમુક એંડા, હા હા, આકાશ ઝાડ બાવરીઓ દેખાય ને, આનાથી અધર અધર એંડા. હવે એમ 50 રૂપિયા ન રાખો તો મારો કાંઈ ન વધે કયો.
એ વાત સાચી તારી. પછી તું કપાસ વીણવાના 1 કલાકના 10 રૂપિયા,
એક કલાકના 10 રૂપિયા હો.
એ સારો, મને એ ગમ્યો એમ.
મેં ગમ્યો ને?
આપણે તો કપાસ હે નહીં, પણ વાંધો નહીં.
હા, કાંઈ વાંધો નહીં.
પછી જાર વાઢવાના 1 કલાકના 8 રૂપિયા.
8 રૂપિયા હો. સોયું કેટલું લાગે ખબર હે? છૂટો જાય, હાથ સોલાઈ જાય.
હા તો લઈ સાચી. ના ના, આમ તો તારો કામકાજ સારો.
હા, હારા હારો મારો કામ તમે જુઓ, તમને ખબર પડે.
પેલા તો ઢોરા ચારવાનો ધંધો કરો.
હા, કરું જ ને, બધો બધો જો હોલસી ટોટલ
હા, ઢોર ચારવાના 1 કલાકના 3 રૂપિયા, એટલે મને ગમ્યો આ તો.
3 રૂપિયા હો. હા, તમારે ચારવા હે
ના, આપણે તો અત્યારે તો કાંઈ નથી ચારવા,
એવું હે? અત્યારે વરહાર વાત, વરહાર વરહાર ચાલી તમે
કાંઈ વાંધો નહીં. વરસાદ ઉતાર ચારવા આવી જજે આપણે.
કાંઈ વાંધો નહીં, કોઈ નહીં હોય ને તો તમારે આવી જાય ભલે.
હા, કાંઈ વાંધો નહીં. હા, અલ્યા તું તો ટ્રેક્ટર જેવો નીકળ્યો ફિરિયા.
હે,
હા, અમારામાં ટ્રેક્ટર આવી ચાલે કલાક માટે.
કલાક માથે જ ખાલી ફીરીયો હાલે, બાકી કોઈ ના હાલે. ફીરીયો મજૂર છે, મજૂર અલગ ટાઈપનું.
તારો કામકાજ ને તારો લિસ્ટ મને ગમ્યો એમ.
ગમે જ ને, હારા હારા ને ગમે. તમારે શું, બધા મને ઈ જ આવીને કહે કે વાહ ભાઈ વાહ, તે કે કામ કર્યો એવો તને હું કોઈને નથી કર્યો, કે તારો કામ અમને ગમ્યો ઈ કે.
હા, તો ફિરોજભાઈ,
એક વાર લઈ ગયા હોય તો બીજી વાર કોઈ દી નથી લઈ ગયા, પણ તમે આયા હો એટલે તમારો કરી નાખીએ આપણે.
એ તો ઠીક.
હા હા,
ફિરોજભાઈ, તમારો લિસ્ટ મને ગમ્યો અને કામ તો હું તમારો જોઈ જ લઈશ, તમારે આવશો એટલે.
કાંઈ વાંધો નહીં,
તો કાલથી તમે આવી જજો.
કાંઈ વાંધો નહીં, કાલથી આવી જાઉં. બીજો શું હોય એમાં તો
અને તમારે બીજો કાંઈ?
અમારે એક તો બીજો તો કાંઈ નહીં, પણ પેક ખપે તો કામ થાય, બાકી પેક વગર કામ ન થાય. 50 વાળો પેક ખપે કાયમ, એ પાછો 12 વાગે પહોંચી આવવો પડે, બાકી કામ નહીં થાય. ચોખ્ખી જ વાત, બાકી હું કાંઈ કરતો જ નહીં, બાકી કાંઈ વ્યસન નથી મારે. પેક તો ખપે ખપે ને ખપે જ, પેક વગર તો સાધન ના હાલે.
અચ્છા, અરે વાહ, ટ્રેક્ટર ડીઝલ પીએ ને તું ઈ.
હા,
અરે તારો તો મને ગમ્યો એમ કામકાજ.
ટ્રેક્ટર જેવો બધો આપણો બધો એવો છે કા કલાક માથે હાલે. હા, કલાકનું પીએ ખરો પણ હોય નક્કી ચોખ કરી દઉં, તમને લેવો લઈ જાઓ. મજૂરી તો મેં તમને કહી દીધી, બાકી તમને જો ચાય પાણી ન દેજો મને, પાણી હું મારા ઘરનું ભરી આવી, ચાય ન દેજો તમ તાર, બાકી પેક તો ખપશે હો, પેક વગર તો નહીં મેળાવે.
કાંઈ વાંધો નહીં, હાલો તમને પેકે મળી જાય ફિરોજભાઈ. તો હવે તમે ને કાલથી આવી જાય.
હા, તો કાલથી તમારું નામ શું?
મારું નામ એમ સમજો ને તમે સરતાજી તરતાજી ખપે કહી શકો મને.
ઓરિજિનલ નામ તમારું તમે મને નહીં જ કહો કા? હા વાંધો નહીં, તો કાંઈ વાંધો નહીં, કામ કરવા આવીને ત્યારે તમને હું કહી લઈ, ચોક કરી લઈ તમારે.
ઓરિજિનલ તો હું કોઈને નથી કહેતો. હા કાંઈ વાંધો નહીં.
ભલે. હા
તો હવે કાલ તમે આવી જાઓ ને?
કાલ ફાઇનલ. તમ તારે તમે મને તેડવા આવજો હો, મારા કણ કાંઈ છે નહીં સાધન બાધન, તેડી જાજો. હું હાલીને તો આ મજૂર નહીં આવે હો, હાલીને તો વડો કટાડો આવે. એકવાર ગયો તો પગ તૂટી ગયા, હાલી હાલીને મરી રહ્યો. 1 વાગે પહોંચ્યો બપોરે, ખરે બપોરે કામ કર્યો વાં એકલે. એને કીધો વાં 500 રૂપિયા લીધા મજૂરી આખા દીની. દાદી વાં હું કલાક માથે લેવા નતો, કલાક તો શું ઘટા કરે, કાંઈ નથી. તો મારા દીકરા ખાલી 500 રૂપિયા જઈને ચલાવીને રવાનો કર્યો. પાછો હાલી હાલીને સાંજે મરી રહ્યો વરીને. મેકવા ના આવ્યા મારા દીકરા. તમારે હું ચોક કરી દઉં, મેકવા આવવો પડશે ને તેડવા આવવો પડશે.
કાંઈ વાંધો નહીં, એ આવી જાય બરોબર.
કાંઈ વાંધો નહીં, હાલો બસ એક બાકી પેકનું યાદ રાખજો, પેક મારા હાથ તૈયાર રાખજો એટલે હું તમારું કામ કરી દઈશ.
બીજો કાંઈ નહીં ને? કાંઈ વાંધો નહીં, એકના બે પેક પી લઈશ બરોબર.
કાંઈ વાંધો નહીં, પેક ખપશે, બાકી પેક વગર મેળ નહીં આવે.
અરે કાંઈ વાંધો નહીં, હાલ તો હારો ફિરોજભાઈ, હું નીકળું હવે.
કાંઈ વાંધો નહીં. અરે બસ જવો જ છે.
બસ ભાગવો જ છે.
તમે તો ચાય પાણી કાંઈ લેતા નહીં હોય ને?
ના, અમે ચાય પાણી કાંઈ કાંઈ નહીં.
પેક બેક પીઓ તો વાંધો નહીં, તમને પાઉં પા.
ના ના
અત્યારે સાચી સાચી આજ તો હું અડે નહીં ગયો સવાર તું. હવે વિચાર કરું છું કે અડે જાતો, તમે ઈ પાસે જાઓ હું અડે જાઉં. હાલો
પૈસા નથી જોતા ને ઉસી નથી.
એડવાન્સ હોય તો દેતા જાઓ ને થોડાક.
એવું હે? એક કામ કર ને, કાલે લઈ લે.
હા તો કાલ રાખો, હિસાબ બરોબર રાખો. બાકી અત્યારે તો આમ સેટ નહીં થાય. સાચી વાત, કલાક કેટલા થયા નહીં કાંઈ ખબર નહીં પડે.
એટલે જ ને,
હા તો વાંધો નહીં,
બરોબર ને? તો કાલે આવી જાય તું, ભૂલાય નહીં, બરોબર ને?
કાંઈ વાંધો નહીં.
હાલે,
જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી.
હા હા, એ વળી પેક નું તો થઈ ગયો કાકા કણે ફરીમાં, અને મને મજૂરી જડી જાય હે, કાંઈ વાંધો નહીં. આવી રીતે કાકા આવતા હોય તો સારું, આપણું તો હાલે માર્કેટમાં, કાંઈ ટેન્શન જ નહીં. પેક જડી જાય તો આ વાંધો નહીં, આપણી ગાડી પેકમાં જ હાલે, બાકી ના હાલે. કાલ કરી આવી કાકાની વેટી અને પી આવી બે બે પેક.